નમસ્કાર મિત્રો, આપની યુટ્યુબ ચેનલ જોબ ગુરુમાં સૌનું હાર્દિક સ્વાગત છે. હાલમાં નેશનલ હેલ્થ મિશન અંતર્ગત પાટણ જિલ્લામાં વિવિધ જગ્યાઓ માટે જે ભરતીની જાહેરાત થઈ છે તે અંગે આપણે વિસ્તૃત માહિતી જોઈશું. તો અહીંયા જોઈ શકો છો મિત્રો કે નેશનલ અર્બન હેલ્થ મિશન હેઠળ પાટણ જિલ્લા ખાતે અગિયાર માસના કરાર આધારિત વિવિધ કેડરની જગ્યા માટે ભરતીની જાહેરાત થયેલી છે. પાટણ જિલ્લા ખાતે નેશનલ હેલ્થ મિશન હેઠળના અગિયાર માસના કરાર આધારિત વિવિધ કેડરની ખાલી જગ્યાઓ ભરવા તેમજ પ્રતીક્ષા યાદી માટે માન્ય લાયકાત ધરાવતા ઉમેદવારો માટે પ્રસિદ્ધ થયેલી જાહેરાતના દસ દિવસની અંદર આરોગ્ય વિભાગના પોર્ટલ, તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા તેની વેબસાઇટ આપવામાં આવેલી છે કે Arogya Sathi dot government dot G O V dot in, Arogya Sathi dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. અને ઇન્ટરવ્યૂની તારીખ, ખાલી જગ્યાઓ માટે કોઈ પણ પ્રકારનો ફેરફાર ફેરફાર જો કરવાનો હશે તો આખરી નિર્ણય નીચે ઠરેલ અધિકારી સાહેબ શ્રી એટલે કે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારીનો રહેશે. તો આ એક મહત્વની કરાર અગિયાર માસના કરાર આધારિત ભરતી છે. આરોગ્ય વિભાગની આ ભરતી છે. જે પણ મિત્રો એ આરોગ્યની અંદર તેમને ભરતીની પ્રતીક્ષા વેઇટ કરી રહ્યા હતા તો તે માટે એક અમૂલ્ય સારી એવી જોબ છે. તમે જોઈ શકો છો મિત્ર કે અહીંયા ઓનલાઈન ઓનલાઈનની અંદર તેની અરજી કઈ રીતે કરવી તે પણ આપણે અહીંયા જોઈ લઈએ. તો તમે સામાન્ય રીતે તમારા મોબાઈલમાં અથવા તો કે તમે કોમ્પ્યુટરની અંદર જ્યારે ગૂગલ પર નેશનલ હેલ્થ મિશન ભરતી બે હજાર પચીસ, નેશનલ હેલ્થ મિશન ભરતી બે હજાર પચીસ લખીને સર્ચ કરવાથી સૌપ્રથમ પહેલું જ પોર્ટલ આવું ખુલશે, National Health Mission Government of Gujarat. તેના પર ક્લિક કરવાથી આરોગ્યની હાલમાં ચાલુ જે પણ વેકેન્સી છે તે અહીંયા ખુલી જશે. તો મિત્ર, તમે જોઈ શકો છો અહીંયા એ આરોગ્યની અંદર હાલ સુરત જિલ્લાની અંદર ચાલુ છે, આ પણ સુરત જિલ્લાની અંદર છે. તો આપણે અહીંયા પાટણ જિલ્લાની વાત કરી હતી. તો મિત્રો, અહીંયા પાટણ જિલ્લાની અંદર તમે જોઈ શકો છો, આ પાટણ જિલ્લાની અંદર પાટણ જિલ્લાની અંદર હેલ્થ મિશન હેઠળ નેશનલ આસિસ્ટન્ટની આસિસ્ટન્ટની જગ્યા છે. આ પાટણ જિલ્લાની અંદર છે. લેબ ટેકનિશિયનની આ પણ પાટણ જિલ્લાની અંદર. એફએચડબલ્યુ ફિમેલ હેલ્થ વર્કરની જોઈએ છે, આ પણ પાટણ જિલ્લાની અંદર. સ્ટાફ નર્સની જગ્યા છે, આ પણ પાટણ જિલ્લાની અંદર. કમ્યુનિટી હેલ્થ ઓફિસરની જગ્યા છે પાટણ જિલ્લાની અંદર. બીજું કોલ ચીફ ટેકનિશિયનની જગ્યા છે. તેમજ બીજી પાટણ જિલ્લાની અંદર financial assistant cum data entry ઓપરેટરની પણ જગ્યા છે. તેમજ ફાઇનાન્શિયલ આસિસ્ટન્ટની પણ જગ્યા છે, ફાર્માસિસ્ટની પણ જગ્યા છે, તેમજ મેડિકલ ઓફિસરની પણ જગ્યા છે, સ્ટાફ નર્સની પણ જગ્યા છે. એફએચડબલ્યુ જે બહેનો માટે ભરતી આવતી હોય છે ફિમેલ હેલ્થ વર્કરની, તે પણ અર્બન હેઠળ પાટણ જિલ્લાની અંદર જગ્યા છે. લેબ ટેકનિશિયનની પણ જગ્યા છે, ફાર્માસિસ્ટની પણ જગ્યા છે અને account accountant cum data entry ઓપરેટરની પણ પાટણ જિલ્લામાં જગ્યા છે. મેડિકલ ઓફિસરની પણ પાટણ જિલ્લાની અંદર જગ્યા છે. તો આ રીતે મિત્રો ઓનલાઈન અરજી કરી શકે છે. ઓનલાઈન આ ઓનલાઈન અરજી કરવા માટે એપ્લી પર ક્લિક કરવાથી અંદરની માહિતી ખુલી શકે છે, તેમજ અંદરની અરજી કરી શકે છે. I agree કરી ક્લિક કરવાથી આગળની અરજી ડિટેલ ખુલે. આ પ્રકારે સૌપ્રથમ રજિસ્ટ્રેશન કરી અને આગળની અરજી કરવાની હોય છે. તો જે પણ મિત્રોએ આ ફોર્મ ભરવાની હોય તે વહેલી તકે ભરી શકે છે. આવી જ ગવર્મેન્ટ જોબની માહિતી માટે આપણી યુટ્યુબ ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરો અને અન્ય લોકો સાથે શેર કરો. Thank you. જય હિન્દ.